ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના મિરઝાપુર ગામમાં ભૂમાફિયા મોર્ડન રબારી દ્વારા મોકાની જમીન હડપવા માટેની જમીન માલિકોને મદદે આવી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના મિરઝાપુર ગામે ઠાકોર પરિવારની તેતાલીસ વીઘા જમીન ગેરકાયદેસર રીતે પચાવી પાડવા ભૂમાફિયા મોર્ડન કનુભાઈ રબારી બસોથી વધુ ગુંડાનો કાફલો લઈ પોલીસની રેમ નજર હેઠળ આ ગરીબ પરિવાર પર હુમલો કરી રાત્રિના સમયે જમીન ઉપર ગેરકાયદેસર ફેન્સિંગ કરી દીધેલ અને તથા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી કઠલાલ પોલીસે ખોટો લૂંટનો ગુનો દાખલ કરી પરિવારને બાનામાં લઈ અને આ ગુંડા તત્વોને ખૂબ મોટી રકમ લઈ કઠલાલના પીઆઈ તથા પોલીસ સ્ટાફ બાબુઓ માફિયાઓને મદદ કરી રહ્યા છે. ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ખેડા જિલ્લા, મહીસાગર જિલ્લો, આણંદ જિલ્લો તથા સમસ્ત ગુજરાત ક્ષત્રિય સમાજ પરિવાર સાથે છે અને આવા જ જે ઠાકોર સમાજની જમીનો ખોટી રીતે લઈ રહ્યા છે એવા ભૂમાફિયાઓ વિરુદ્ધ અભિયાન ચલાવી પીડિત સમાજના તમામ પરિવારોને મદદ માટે અડીખમ રહેશે. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી, ખેડા, કઠલાલ.